સુરત મહાનગરપાલિકા સંચાલીત સિટી બસ અને બી આરટીએસ બસો દ્વારા છાસવારે અકસ્માત કર્યાની ઘટના સામે આવતી રહે છે ત્યારે અમરોલી બ્રિજ પરથી પસાર થઈ રહેલી મહિલા કોર્પોરેટરની ગાડીને બીઆરટીએસ બસે પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસો દ્વારા છાસ વારે અકસ્માત કર્યાની ઘટના સામે આવતી રહે છે ત્યારે અમરોલી બ્રિજ પરથી પસાર થઈ રહેલી મહિલા કોર્પોરેટરની ગાડીને બીઆરટીએસ બસે પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો આ સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેમાં કાર કે અચાનક બ્રેક મારતા અકસ્માત સર્જાયો હોવાનું કેદ થયું છે સુરત અમરોલી બ્રિજ ખાતે પસાર થઈ રહેલી મહિલા કોર્પોરેટરની સ્વિફ્ટ કારને પાછળથી આવી રહેલી બીઆરટીએસ બસે જોરદાર ટક્કર મારી હતી જેના કારણે કાર આગળ પસાર થઈ રહેલી વાહન સાથે ધડાકાભેર અથડાઈ હતી જેને પગલે કારને ભારે નુકસાન થયું હતું આ ઘટના બસની અંદર રહેલા સીસીટીવીમાં કેદ થઈ હતી આ અકસ્માતમાં બસ અને કાર સહિત ત્રણ જેટલા વાહનોને નુકસાન થયું છે આ મામલે પાલિકામાં પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે જેમાં કોર્પોરેટરની બીઆરટીએસ બસ ચાલકે અકસ્માત કર્યો હોવાનું જણાવવામાં આવ્યું છે આ સાથે બસમાં અને કારમાં થયેલ વિગત પણ આપવામાં આવી છે જ્યારે કાર ચાલક દ્વારા અચાનક બ્રેક મારવાના કારણે અકસ્માત સર્જાયો હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ઉલ્લેખનીય છે કે મોટાભાગના કિસ્સાઓમાં સિટી અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા ઓવર સ્પીડ અને ગફરતભરી રીતે વાહન હંકારતા અકસ્માતો થતા હોય છે આ સ્થિતિમાં લોકોમાં પણ ભારે રોષ જોવા મળતો હોય છે જોકે હવે સુરત શહેરમાં સામાન્ય વાહન ચાલકો તો ઠીક પણ ખુદ કોર્પોરેટરની ગાડીઓ પણ સલામત નથી તેવું ચિત્ર ઉપસ્યું છે